નમસ્કાર મિત્રો, આપ સર્વેનો આપણી ચેનલ Dharmik Worldમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, લગભગ બધા લોકો પોતાના ઘરની સજાવટમાં છોડનો ઉપયોગ કરતા હોય છે અને ઘરમાં જ્યાં ખાલી જગ્યા હોય તે જગ્યાએ છોડનો કુંડો રાખી દેતા હોય છે. આ છોડમાં મની પ્લાન્ટનો પણ સમાવેશ થાય છે. મની પ્લાન્ટને ઘરમાં ધનને આકર્ષવા માટે પણ રાખવામાં આવે છે. જો કે ઘણા બધા લોકો સુશોભન માટે પણ મની પ્લાન્ટ લગાવે છે, પણ વધુ પડતા લોકો મની પ્લાન્ટને પોતાના ઘરમાં ધન સંબંધી સમસ્યા દૂર કરવા માટે રાખતા હોય છે. પરંતુ મિત્રો, શું તમને એ વાતની ખબર છે કે મની પ્લાન્ટને યોગ્ય દિશામાં રાખવામાં આવે તો જ તેનું શુભ પરિણામ મળે છે? જો મની પ્લાન્ટને યોગ્ય દિશામાં ન રાખવામાં આવે તો તેની વિપરીત અસર પણ થઈ શકે છે અને ઘરમાં ધન આવવાની જગ્યાએ ખર્ચમાં વધારો પણ થઈ શકે છે. આજના વિડીયોમાં અમે તમને મની પ્લાન્ટ સાથે સંકળાયેલ એવી બાબતો વિશે જણાવીશું કે જો તમે તે મુજબ મની પ્લાન્ટને તમારા ઘરમાં ગોઠવો છો તો તમારે મની પ્લાન્ટ લગાવવાનો ફાયદો થશે અને ધન સંપત્તિ સંબંધી લાભ થશે અને તમારા માટે ધન આવવાના રસ્તા પણ ખુલી જશે. દોસ્તો, મની પ્લાન્ટને ખૂબ જ ભાગ્યશાળી છોડ માનવામાં આવે છે અને આ છોડને ઘરમાં રાખવું અતિ શુભ માનવામાં આવે છે. આ છોડ ઘરમાં હોવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહે છે અને ધનની કમી ક્યારે પણ નથી રહેતી. સામાન્ય રીતે લોકો પોતાના ઘરની અંદર સકારાત્મક ઉર્જાના પ્રવાહ માટે ઘરમાં વિવિધ પ્રકારના મની પ્લાન્ટ લગાવતા હોય છે. મોટા ભાગના ઘરની અંદર કોઈને કોઈ પ્રકારનો છોડ જોવા મળતો હોય છે અને કહેવાય છે કે ઘરની અંદર જો તુલસી અથવા તો અન્ય છોડને રાખવામાં આવે તો તેના કારણે ઘરની અંદર સકારાત્મક ઉર્જામાં વધારો થાય છે અને સાથે સાથે ઘરની અંદર સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. ઘરની અંદર છોડ રાખવાના કારણે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિમાં પણ સુધારો થતો જોવા મળે છે. વાસ્તુશાસ્ત્રની અંદર બતાવવામાં આવ્યું છે કે મની પ્લાન્ટ એક એવો છોડ છે કે જેને ઘરમાં રાખવાથી તમારા ઘરમાં કાયમી માટે સકારાત્મક ઉર્જા બની રહે છે અને તમે તમારી આર્થિક સ્થિતિની અંદર સારો એવો સુધારો થતો જોવા મળે છે. ઘણા લોકો પોતાના ઘરની અંદર આવા મની પ્લાન્ટ રાખતા હોય છે કે જેથી કરીને તેની બરકતમાં વધારો થતો રહે.
પરંતુ ઘણા લોકો ઘરની અંદર આ મની પ્લાન્ટ રાખતી વખતે અમુક એવી ભૂલો કરી દેતા હોય છે કે જેથી કરીને તેને ફાયદા થવાની જગ્યાએ નુકસાન થવા માંડે છે. વાસ્તુશાસ્ત્રની અંદર મની પ્લાન્ટના છોડને યોગ્ય દિશામાં રાખવા માટેના અનેક નિયમો આપવામાં આવ્યા છે અને જો આ નિયમો અનુસાર મની પ્લાન્ટને રાખવામાં આવે તો તેના કારણે તમારા ઘરમાં બરકત બની રહે છે અને ઘરની અંદર પૈસા અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. પરંતુ જો ઘરની અંદર વાસ્તુશાસ્ત્રના નિયમ વિરુદ્ધ આ મની પ્લાન્ટને રાખવામાં આવે તો તેના વિરુદ્ધ પરિણામો જોવા મળે છે. આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે વાસ્તુશાસ્ત્રના નિયમો અનુસાર અમુક એવા નિયમો કે જેના આધારે ઘરની અંદર મની પ્લાન્ટ રાખવો જોઈએ. દોસ્તો, અમારી આ YouTube ચેનલ Dharmik World ઉપર હિન્દુ ધર્મને લગતા ધાર્મિક તેમજ અન્ય જાણકારી ભર્યા વિડીયો અપલોડ કરવામાં આવે છે. જો તમને આવા વિડીયો જોવા ગમતા હોય અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવી નાખજો, જેથી અમે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી આપને નોટિફિકેશન મારફતે મળતી રહે. અને મિત્રો, આ વિડીયોને આપ તમે સોશિયલ મીડિયા મારફતે તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે વધુને વધુ શેર કરો તેવી અમારી વિનંતી છે. હવે મિત્રો, વાત કરીએ મની પ્લાન્ટ લગાવવાના નિયમો વિશે. તો ઘરમાં મની પ્લાન્ટને ક્યારેય ઈશાન અથવા તો આપણે જેને ઉત્તર પૂર્વ દિશા કહીએ છીએ તે દિશામાં ન રાખવો જોઈએ, કેમ કે આ દિશાને આ છોડ માટે નકારાત્મક માનવામાં આવે છે અને જો આ દિશામાં આ છોડને રાખવામાં આવે તો તેના કારણે તમારા ઘરમાં આર્થિક તંગી ઉત્પન્ન થઈ શકે છે અને એની સાથે સાથે તમારા સ્વાસ્થ્યને નુકસાન પણ થાય છે અને ઘરમાં તંગીનું વાતાવરણ પણ સર્જાય છે. આગળ વાત કરીએ તો ક્યારે પણ મની પ્લાન્ટની ડાળીઓને જમીન ઉપર ફેલાવીને ન રાખવી જોઈએ. આમ કરવાથી તમને ઘણા પ્રકારના નુકસાન થઈ શકે છે. ઘરની બહાર આ મની પ્લાન્ટ લગાવવાની જગ્યાએ હંમેશાને માટે ઘરની અંદર મની પ્લાન્ટ લગાવવો જોઈએ અથવા તો કોઈ પણ નાના કુંડા અથવા તો બોટલમાં આ મની પ્લાન્ટ રાખવો જોઈએ. અને એવું કહેવામાં આવે છે કે આ પ્લાન્ટને ઘરની બહાર રાખવાથી તેમાંથી મળતી સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકતી નથી. મિત્રો, મની પ્લાન્ટના પાન હંમેશાને માટે તાજા અને સારા હોવા જોઈએ.
જો સુકાયેલા પાન હોય તો તેને દૂર કરી નાખવા જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જ્યારે આ છોડના પાંદડા પીળા પડી જાય અથવા તો સુકાવા લાગે ત્યારે આ છોડ ઘર માટે અશુભ બની જાય છે. મતલબ કે તેનાથી ઘરમાં નકારાત્મક એનર્જી આવવાની શક્યતાઓ વધી જાય છે. એટલા માટે જ વાસ્તુશાસ્ત્રમાં આ છોડને લીલોછમ રાખવા જણાવવામાં આવ્યું છે. દોસ્તો, ઘરમાં મની પ્લાન્ટ લગાવવાના કારણે ઘરની અંદર ધનનું આગમન થાય છે અને ધનમાં વધારો થતો જોવા મળે છે. આ ઉપરાંત તમારા સંબંધોમાં પણ મીઠાશ આવે છે અને લગ્ન જીવન પણ ખૂબ જ સારું ચાલતું હોય છે. હવે મિત્રો વાત કરીએ કે મની પ્લાન્ટને ઘરમાં કઈ જગ્યાએ, એટલે કે સાચી દિશા કઈ છે મની પ્લાન્ટને ઘરમાં રાખવાની તેના વિશે, તો સામાન્ય રીતે ઘરના અગ્નિ એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં મની પ્લાન્ટ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. કેમ કે આ દિશાને ભગવાન ગણપતિની દિશા કહેવામાં આવે છે અને આથી જ આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી તમને તેનું યોગ્ય પરિણામ મળે છે. મની પ્લાન્ટની વેલને હંમેશા ઉપરની તરફ જ વધવા દેવી જોઈએ. તેની વેલ નીચેની તરફ વધવા દેવી ન જોઈએ, કેમ કે નીચેની તરફ વેલ હોવી એ વાસ્તુશાસ્ત્રમાં શુભ માનવામાં નથી આવતું. યોગ્ય દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી પ્રવેશ કરે છે અને ખોટી દિશામાં રાખેલો મની પ્લાન્ટ જીવનમાં આર્થિક તંગીનું કારણ બને છે અને ઘરમાં લડાઈ ઝઘડાનું તે મુખ્ય કારણ બને છે. દોસ્તો, મની પ્લાન્ટનો લીલો રંગ બુધ ગ્રહનો પ્રતીક માનવામાં આવે છે અને બુધ ગ્રહ જીવનમાં ખુશીઓનું પ્રતીક છે. મની પ્લાન્ટનો છોડ લગાવવો હોય તો બુધવારનો દિવસ પસંદ કરવો જોઈએ.